આ ચોક ગામ, જેસર તાલુકો, એની કુસવડા નદીમાં સતત પાણી હાલ્યું જાય છે અને આનો વિડીયો બનાવ્યો છે. તંત્રએ પણ આપણને જે સહાય કરી છે એ સહાય અને ગામ લોકો પણ મદદ કરી રહ્યા છે. અહીંયા માલ ઢોરને આવવા માટેની તકલીફ થાય છે અને તમે જોઈ શકો છો કે ગામ લોકો પણ મહેનત કરી રહ્યા છે, પથ્થરોથી જાતે પુલ પણ બનાવી રહ્યા છે. તો ફરતા ગામ લોકો પણ અહીંયા મદદમાં છે અને તંત્રએ પાણા લાવી દીધા છે અને પરિશ્રમ ગામ લોકો જાતે કરી રહ્યા છે. તો ચોક ગામમાં ભવિષ્યની અંદર અહીંયા પણ પુલ બનાવવાની જરૂર હોય તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, મામલતદાર અને કલેક્ટર પણ આ વાતનું ધ્યાન દોરે અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટનું પણ ધ્યાન દોરવામાં આવે છે. જ્યાં સ્થળ લોકેશન ચોક ગામ, કુસવડો નદીનો આ વિડીયો છે. જો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. બધાનો ફોટો લઈ લીધો. હાલે.